ધરમપુરના સિદુંબર પટેલ ફળિયામાંથી ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપનું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ આર વાયડ દ્વારા રેસ્ક્યુ કરાયું. તારીખ 18 માર્ચ સોમવારના રોજ 10 કલાકે મળતી માહિતી મુજબ, સિદુંબર ખાતે પટેલ ફળિયામાં રહેતા પ્રજ્ઞેશભાઈ પ્રેમાભાઈના ઘરના ઓટલા પર હેલ્મેટના પાછળ ભાગેથી છુપાઈને બેસેલા ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી ધરમપુર કપરાડા વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ આર વાયડને કોલ મળતા તેઓ ઘટના સ્થળે પહોંચી ઘરના ઓટલા પર હેલ્મેટના પાછળના ભાગે છુપાઈને બેસેલા ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, જેમાં ન્યુરોટોક્સિન વેનોમન્સ આવે છે. ભારતીય ઝેરી નાગ જો કોઈ વ્યક્તિને કરડે તો 15થી 45 મિનિટની અંદર ઝેરની અસર સર્પદંશ થયેલ વ્યક્તિના શરીરમાં જોવા મળે છે. સમય સાચવી દર્દીને હોસ્પિટલ દાખલ કરી ઝેર પ્રતિકારક ઇન્જેક્શન અને સારવાર આપી સર્પદંશ દર્દીને બચાવી શકાય છે. ડોક્ટર ધીરુભાઈ પટેલ, શ્રી સાઈનાથ હોસ્પિટલ ધરમપુરના તબીબ અને સ્ટાફ 24 કલાક સર્પદંશ થયેલ વ્યક્તિને ખૂબ જ સારી રીતે સાર સંભાળ લઈ વ્યક્તિનો જીવ બચાવી લે છે. ત્યારે સિદુંબરના પટેલ ફળિયામાં ધરમપુર નવસારી કપરાડા વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ આર વાયડ દ્વારા ઝેરી નાગનું રેસ્ક્યુ કરી વન વિભાગ ધરમપુરને જાણ કરી નાગને જંગલમાં મુક્ત કરી દેવામાં આવ્યો હતો.